જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો અમે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આજ જાવી છે એવી ભોળા કેદુના વદાડ હતા એટલે આજ જાવી છે એવી. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહીજો, તમને બધાને પણ દાદાના દર્શન કરાવશું. જો અમારા હર્ષિતભાઈ આવી ગયા.
હાલો, તો આપણે જો જાવી છીએ ભોળા. આજ તો જો કે નાહી ધોઈને વીઆઈ છે વાડીએ, તો હર્ષિતભાઈ અમારે વીઆઈ છે. હાલો, જો ધંધુકા પહોંચી ગયા. ન
આ બ્રિજ લગભગ 4 વર્ષ આવું બન્યા છે. 3, 4, 5 વર્ષ આ.
ધંધુકા. હું ભાઈ છે. જાય રોડમાં ઊભા રહી ગયા છે. ગાડી ઊભી રાખી દીધી છે, તો ઘડે ગેપ પાડી દીધો છે વાટમાં રોડમાંથી કાં.
હા હો, રોડ ઉપર ઉભા રહી ગયા બધા નાસ્તો કરવા. હોટલ છે ને, નાસ્તો કરવો.
હા, જા અડધા ફરતા હાલ્યા આવે છે. તો હાલો, હવે જઈશું ભોળા જઈને મળીશું આગળ. તો ધંધુકાનો પુલ બને છે.
આ ગાજે છે, મેં કીધું એમ્બ્યુલન્સ આવે.
ક્યાં ટ્રેન ક્યાં છે?
એ રેલગાડી આવતી લાગે. એ પાટો છે.
જો રેલગાડી આવે છે.
રેલગાડી આવી.
હાલો, રેલગાડી આવી.
એ રેલગાડી આવી જો ની રે.
એટલે આ તો ઓલી ગાડી એન્જિન જ ભર્યા છે. એન્જિન છે. હાલો ભાઈ.
પાવો એમ મારે હો. હા.
એટલે દાદા નખા દે ને. હા હા, ઊભી રહેવાય ને ઈસી જાય.
માણા ભીડે હો.
માણા માણા મજા પણ બે થાય છે. આપણો કેમ વારો?
હમ.
લે પણ લે.
એટલે બધા છેલ્લે છેલ્લે બહુ વાર લગાડ્યા. જો તો ગોકુળ વાળાની યાદ તો જોઈએ.
હા, હવે પૂરું થઈ ગયું.
જવા દે.
હાલો, પૂરું. ટ્રાફિક જો થઈ ગયું. હાલો, જો અમે ભોળાદ પહોંચી ગયા છીએ ને પ્રસાદીનું ચાલુ છે. હાલો, જો ભોળાદ આપણે પહોંચી ગયા છીએ. જો જો પણ પબ્લિક એ ઘણી છે. જો કે આપણે દર્શન હતા કરી આવ્યા. એમાં ઋતિકભાઈની જો પગે લાગે છે, ફોટા બોટા પાડે છે. સુનિલભાઈ ફોટાને એવું પાડે છે. ઓકે, ઘણું પબ્લિક છે. જો કે અહીંયા જો બધા શ્રીફળ વધી રહેશે. આ બધા પગે લાગે છે. અને જો કે આપણે ભોળાદ જ છીએ અત્યારે તો. અને માણસો ઘણા આજ આમ અત્યારે દર્શન કરી કરીને વ્યા ગયા છે આગળ. પેલા બધા ક્યાં ગયા?
બધા ક્યાં ગયા? આમ વહી ગયા છે.
તો પણ બધા એલા દર્શન કર્યા ને?
દર્શન કરી લીધા છે ને હવે બહાર નીકળી ગયા છે. વિડીયો ઉતારવા નહીં દેતા એટલે આમ આમ જઈશું.
એટલે અહીંયા જો કે અહીંયા જ વીડિયો નહીં ઉતારવા દેતા, પણ આપણે તો બહાર જઈને ઉતાર્યો છે.
હતા એ વહી ગયા છે. તો હાલો હવે આમ.
કાં તો જો હવે ધીમા ધીમા હાલતા થઈ જાય.